નમસ્કાર ખેડૂત મિત્રો, હું માનસી દલસાણિયા આપણી યુટ્યુબ ચેનલ કૃષિ ગીતામાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, અત્યારે શિયાળુ પાકનું વાવેતર થઈ ચૂક્યું છે અને તેમાં જીરું, ધાણા અને ચણાનું ખૂબ જ વાવેતર થયું છે. તો ઘણા ખેડૂત મિત્રોને એવો પ્રશ્ન રહેતો હોય છે કે જીરું, ધાણા અને ચણામાં પાંદ જાંબલી કલરના થઈ જાય છે. તો આજે આપણે આ વિડીયોમાં પાંદ જાંબલી શેના કારણે થાય છે અને તેનું નિયંત્રણ શું છે તેના વિશે વાત કરશું. તો વિડીયોના અંત સુધી જોડાઈ રહેજો, જેથી તમને સંપૂર્ણ માહિતી મળી રહે. તો હવે આપણે વાત કરીએ કે જીરું, ધાણા અને ચણામાં જે જાંબલી રંગના પાન થાય છે તો તેનું કારણ શું છે. તો અત્યારે જીરુંનો પાક, જીરું, ચણા અને ધાણાનો પાક વવાઈ ગયો હોય છે અને પાક ઉગતો હોય છે અને ઠંડીનું પ્રમાણ પણ વધારે હોય છે અને અત્યારે પિયત પણ અપાતું હોય છે. ત્યારે ફૂલ ફૂલની અવસ્થા આવે ને એના પહેલાં પાંદ જાંબલી થવા માંડે છે. તો એના મુખ્ય કારણ એ છે કે જે પાનમાં ક્લોરોફિલ કન્ટેન એટલે કે હરિતદ્રવ્યનું પ્રમાણ છે ને તે ઘટવા માંડે છે, તો તેના લીધે પાન જાંબલી રંગના થાય છે. તો તેનામાં તેના માટે છોડમાં હોર્મોન્સનું પ્રમાણ બેલેન્સમાં રહેવું જરૂરી છે. જો હોર્મોન્સનું પ્રમાણ બેલેન્સમાં નહીં હોય તો હરિતદ્રવ્ય ઘટવા માંડશે અને હોર્મોન્સનું પ્રમાણ બેલેન્સમાં રાખવા માટે છોડમાં પૂરતા પોષક તત્વો હોવા જોઈએ, એટલે કે પોષક તત્વોનું પૂરતા પ્રમાણમાં હોવા જોઈએ. તો તેના માટે આપણે યોગ્ય પ્રમાણમાં યોગ્ય સમયે જો ખાતરનું વ્યવસ્થાપન કરીએ ને તો હોર્મોન્સનું બેલેન્સ પણ નહીં વિખાય અને તેનાથી હરિતદ્રવ્યનું પ્રમાણ પણ નહીં ઘટે. જ્યારે છોડમાં હોર્મોન્સનું બેલેન્સ વિખાય છે ને ત્યારે તેના પાંદડાના કલરમાં ફેરફાર થતો જોવા મળે છે. તો આ હોર્મોન્સનું બેલેન્સ બેલેન્સ જાળવી રાખવા માટેના જો તત્વની વાત કરીએ ને તો એ ઝીંક છે. ઝીંક છે એ હોર્મોન્સનું પ્રમાણ છે ને સંતુલિત વ્યવસ્થિત રીતે કરે છે. એટલે જ્યારે ઝીંકની ઉણપ હોય ત્યારે છોડમાં ગૌણ પોષક તત્વોની પણ ઉણપ જોવા મળે છે અને એના લીધે છોડમાં જે ઓક્સિન અને સાઇટોકાઇનિન જેવા હોર્મોન્સ છે તેનું બેલેન્સ વિખાય વિખાય છે અને આનું બેલેન્સ વિખાવાથી છોડ ઠીંગણો રહી જાય છે, તેનો વિકાસ પણ અટકે છે અને જે સૂર્યપ્રકાશ તરફ તેનો વિકાસ થતો હોય ને એ પણ અટકે છે. તો આના લીધે છોડ જાંબલી થતા હોય છે. તો આપણે કોઈ પણ સારું ઝીંક ઓક્સાઇડ આવે એટલે કે ઓગણ ઝીંક ઓક્સાઇડ ઓગણચાલીસ પોઈન્ટ પાંચ ટકા જે આવે છે એ પચીસ એમએલ અને તેના સાથે કોઈ પણ એક સારું વૃદ્ધિવર્ધક ત્રીસથી પાંત્રીસ એમએલ જો આપવામાં આવીએ આવે ને તો છોડ જે જાંબલી થવાનો જે પ્રોબ્લેમ છે ને તેમાં આપણને રાહત મળે છે. આગળ ઝીંકની વાત કરી તો ઝીંક ઘણા બધા પ્રકારમાં આવતું હોય છે, જેમ કે ઝીંક સલ્ફેટ ફોર્મમાં પણ આવે છે. તેનો છંટકાવ કરવાની ભલામણ નથી, તેને ખાલી જમીનમાં આપવાની ભલામણ છે, કારણ કે એવું પણ ક્યારેક બનતું હોય છે કે જો તેનો છંટકાવ કરવામાં આવે તો પાકમાં દાજ પડે અથવા તો પાક સુકાઈ જાય છે. તો તેના બદલે આપણે મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ આપવું જોઈએ કે જેમાં બધા ગૌણ પોષક તત્વો એટલે કે ઝીંક, મેંગેનીઝ, મોલિબ્ડેનમ, કોપર, ફેરસ જેવા બધા ગૌણ પોષક તત્વો તેમાં આવેલા હોય છે. આનાથી છોડમાં બધા ગૌણ પોષક તત્વોની પૂર્તિ થશે. અને ક્યારેક આપણે સોઇલ એપ્લિકેશનની જો આપણે વાત કરીએ ને તો આપણે ફૂગનાશક ઉપર જતા હોઈએ છીએ, જેમ કે મેન્કોઝેબ પ્લસ મેટાલિઝિયમનો છંટકાવ કરતા હોય અથવા તો થાયોફિનાઇટ મિથાઇલનો ઉપયોગ કરતા હોઈએ. પણ આ બધાનો છંટકાવ કરવાથી પણ જો છોડમાં જે સુકારાનો પ્રશ્ન છે તેમાં આપણને સુધારો જોવા મળતો નથી. તો ત્યારે એવું પણ બને કે જે આ સુકારો છે તેના કરતાં તેમાં હોર્મોન્સનું હોર્મોન્સનું જે પ્રમાણ છે એ વિખાઈ ગયેલું હોય તો તેના લીધે પણ છોડ સુકાતો હોય. તો તેના માટે જરૂરી નથી કે તેના માટે ફૂગનાશકનો જ છંટકાવ કરવો જોઈએ, તેમાં મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ્સ પણ તમે આપી શકો છો. તો અત્યારે બે થી ત્રણ પાણ લગભગ બધા છોડમાં અપાઈ ગયા હોય છે અને અત્યારે ત્રીજો અથવા તો ચોથું પાણ આપવાનું હોય છે. તો ત્યારે આપણે તેમાં શું આપી શકીએ? તો નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ જેવા મુખ્ય પોષક તત્વો તો આપણે પાયામાં જ આપણે આપી દીધા હોય છે. તો નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ સિવાયના જે ગૌણ પોષક તત્વોવાળું જે ખાતર હોય છે એ આપણે અત્યારે આપી શકીએ છીએ. તો તેનાથી જમીનમાં ગૌણ પોષક તત્વોની પૂર્તિ થશે અને હોર્મોન્સનું બેલેન્સ જળવાઈ રહેશે. તો તેનાથી છોડમાં જે જાંબલી થવાનો પ્રશ્ન છે તે ઓછો આવશે, સુકારો ઓછો આવશે અને ફૂગ પણ ઓછી આવશે. તો તેના લીધે છોડ તંદુરસ્ત રહેશે અને છોડ લીલોછમ રહેશે. તો આ વાત હતી કે જીરું, ચણા અને ધાણામાં જે જાંબલી પાન થાય છે તેનું કારણ અને તેનું નિયંત્રણ વિશેની. તો ખેડૂત મિત્રો, તમને આ માહિતી કેવી લાગી? જો માહિતી પસંદ લાગી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, તમારા ખેડૂત મિત્રો ગ્રુપમાં શેર કરો અને અમારી કૃષિ ગીતા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને હા, કોઈ પણ ખેતીલક્ષી પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં લખી જણાવો, જેથી અમે તેના પર વિડીયો બનાવી શકીએ. આભાર. જય જવાન, જય કિસાન.